આજરોજ ઉના તાલુકાની અંદર ઈદનો તહેવાર ધામધૂમથી ઉજવાયો હતો. ઈદ ઉલ ફિત્રના નિમિત્તે ઈદગાહ મસ્જિદમાં 15,000 મુસ્લિમોએ એકસાથે નમાઝ અદા કરી. ઉના મુસ્લિમ સમાજના પ્રમુખ ઇકબાલભાઈ ભિસ્તી અને ધર્મગુરુ પીરબાપુ કાદરીની આગેવાની હેઠળ. સંવાદદાતા જયેશ સાખટ, DIU MIRROR NEWS, Una.
મારું નામ સૈયદ મોહમ્મદ હાશમી ઉર્ફે પીરબાપુ કાદરી છે. ખાનકાએ કાદરિયા રઝાકિયાનો હું સજ્જાદા નશીન, ગાદી નશીન છું, ગાદીપતિ છું. અને આજે ઈદ ઉલ ફિત્રના પવિત્ર દિવસે, મુબારક દિવસે આજે ઈદગાહ પર 10થી 12 હજાર માણસોની વચ્ચે ઈદની નમાઝ ઘણી શાંતિપૂર્વક પઢવામાં આવી અને દેશની શાંતિ માટે, દેશની તરક્કી માટેની દુઆ કરવામાં આવી. અને પૂરા દેશવાસીઓને હું ઈદ ઉલ ફિત્રના પવિત્ર અવસરે મુબારકબાદ પેશ કરું છું અને ભાઈચારો અને શાંતિથી જે ઈદનો તહેવાર ઉજવવામાં આવ્યો તે બદલ એમાં સાથ સહકાર આપનાર પોલીસ પ્રશાસનનો પણ હું શુક્ર અદા કરું છું. પોલીસ પ્રશાસને પોતાની કામગીરી બહુ સારી રીતે બજાવી. તો બસ એક જ છે કે ઈદના પવિત્ર દિવસે અમે અમારા પૈગંબર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના તરીકે જીવન પર ચાલી અને એમની બતાયા હુઆ જીવન પર ચાલી અને એમના નકશે કદમ પર ચાલી અને શાંતિથી આ જિંદગી આપણી ગુજારીએ. શાંતિ ઓર સુખીમય જિંદગી બધાની થાય તેવી મારી દુઆ છે.
હું ઇકબાલ ઉસ્માનભાઈ ભિસ્તી, ઉના શહેર મુસ્લિમ સમાજ માજી પ્રમુખ અને હાલ પંચ આગેવાન. હાલ આજના ઈદના સમયે તમામ બિરાદરોએ ઈદગાહના મેદાન ઉપર 10થી 15 હજાર લોકોએ નમાજ પઢી અને ઇબાદત કરેલ છે. તેમાં પોલીસકર્મી તથા નગરપાલિકાના તમામ બિરાદરોએ સાથ સહકાર આપ્યો તે બદલ તેમને આભાર વ્યક્ત કરું છું અને તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવું છું અને દેશમાં અમન શાંતિ રહે તેવી પ્રાર્થના કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.